એક્ટ્રેસ શ્રધ્ધા ડાંગરે પતંગ ઉડાવી છે. મિત્રો સાથે આ પતંગ ઉડાવી છે ત્યારે એક હર્ષની લાગણી મિત્રો ક્યાંક અનુભવી રહ્યા છે.
ઉત્તરાયણના પર્વની ધામે ધૂમે ઉજવણી છે તે શરૂ થઈ ચૂકી છે. બપોરનો સમય થતાં જ સમગ્ર રાજ્યની અંદર એક વાતાવરણ છે તે જે ઉત્તરાયણમય છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે રાજકોટના અભિનેત્રી અને ગુજરાતી મૂવીમાં સારું એવું નામ ધરાવતા શ્રધ્ધા ડાંગર આપણી સાથે છે. તેમની સાથે સીધી છે તે વાત કરશું તો પરિવાર સાથે છે તે અને મિત્રો સાથે પતંગ ઉડાવી છે. આપણી સાથે શ્રધ્ધા ડાંગર છે, ગુજરાતી મૂવીથી સમગ્ર દેશની અંદર જાણીતા, રાજકોટની અંદર પરિવાર સાથે પતંગ એટલે ઉત્તરાયણની ઉજવણી, કઈ પ્રકારનો આનંદ છે અને ખાસ કરીને જ્યારે નાના હતા અને હવે અત્યારે જ્યારે એક વ્યસ્ત શેડ્યુલમાંથી આ સમય કાઢવામાં આવે છે, કેવું ફિલિંગ થાય છે?
બધાના પ્રયત્ન એવા જ હોય છે કે આપણે આપણા કામમાંથી 2થી 3 દિવસ કાઢીને ફેમિલીને, ફ્રેન્ડ્સને મળીએ. પણ આ ઉત્તરાયણ છે કે હોળી છે, કોઈ પણ તહેવારમાં ખબર હોય છે કે બધાને લીવ મળવાની છે, બધાને એક જ પર્પઝ હોય છે કે ઘરે જઈને ફેમિલીને મળીએ. એટલે વિધાઉટ એની પ્લાનિંગ બધા મળી જ જતા હોઈએ છે. એ બહુ ખાસ વાત હોય છે તહેવારોની, કારણ કે એઝ સચ અમારી ફિલ્ડમાં રવિવાર કે શનિવાર હોલિડેઝ ઇન શોર્ટ નથી હોતા એટલા બધા. તો તહેવાર આવે તો ફાઇનલી ખબર હોય છે કે હવે ટાઈમ મળશે.
સૌરાષ્ટ્ર અને એમાં પણ રાજકોટ જ્યારે ખાવા પીવાનું શોખીન હોય છે, શ્રધ્ધા ડાંગરને શું સૌથી વધુ ભાવે છે?
બધું જ ભાવે છે મને. રાજકોટનું એક પણ વસ્તુ એવું નથી કે જે ના ભાવતી હોય, બધું જ ભાવે છે. એટલે ખાસ કરીને ચીક્કી, શેરડી, આ બધી વસ્તુ બહુ ભાવે છે.
ખાસ જ્યારે હવે રામ મંદિર નિર્માણ થઈ ચૂક્યું છે, એક દેશના એક હિન્દુ તરીકે, એક દેશની દીકરી તરીકે આ કઈ આ ક્ષણ છે અને કઈ રીતના જોવો છો?
આ અયોધ્યાવાળી વાત કરું તો ઘણા ટાઈમથી બધાના દેશના બધા જ લોકોમાં એક જ વસ્તુ વસેલી હતી કે રામ ભગવાન ફાઇનલી અયોધ્યામાં જે આપણો ઝુંબેશ વર્ષોથી ચાલુ રહે છે પૂરો થાય, અને ફાઇનલી પૂરો થવા જઈ રહ્યો છે. એટલે બધાના ઘરે દિવાળીનો માહોલ છે, જેટલા લોકો મળે તો એવું જ ફીલ થાય છે કે દિવાળી આવી ગઈ છે અને રામ આવી રહ્યા છે.
ચોક્કસ રીતે વાત કરવામાં આવે ત્યારે આગામી રામ મંદિરને લઈ પણ જ્યારે દેશમાં ઉત્સાહનો માહોલ છે ત્યારે સમગ્ર દેશમાં ઉત્સાહ માહોલ છે. હાલ જ્યારે ઉત્તરાયણની વાત આવે ત્યારે ગુજરાતી ફિલ્મ એક્ટ્રેસ એવી શ્રધ્ધા ડાંગર છે, તેણે પોતાના પરિવાર અને મિત્રો સાથે છે તે ઘરે પતંગની મજા માણી હતી અને ઊંધિયાનો સ્વાદ પણ માણ્યો હતો.
ભાવનગરના સણોસરા ખાતે પતંગની